Good morning, નમસ્તે, જય શ્રી રામ. તો ભાઈ અત્યારે હવે નહીં ધોઈને તૈયાર થઈ ગયા, બરોબર? અને રૂમ પણ છોડી દીધો આપણે હોટલનો, બરોબર? ચેકઆઉટ કરી નાખ્યું. અને આ છે રામદેવ હોટલમાં રહેતા રાતે, કારણ કે રાતે અંધારું થઈ ગયું હતું ને એટલે બતાવી નથી. બાકી અત્યારે ચા પાણી ચાલે. હું કેવું કલ્પેશભાઈ, આવડે ચમ ફરી આવું એવું કોઈ આપણે ખાટા મારી નહીં. અને આ બાજુ ચા ને બા ચાલે, બધી મીટિંગ ચાલે, બરોબર? હા, ને કરીએ હે, બરોબર? અને આ ફરી બીજી વખત ચા થાય ભાઈ. પાછળ જે દેખાય ને એ બધી પૈસાની થોડી ખોટ વાગે હે. ખોટ નહીં વાગતી, પણ હું ગણવામાં ભૂલ પડે એટલા બધો ડખો હે. બાકી આ મનનો ભેમ હે, કોઈ પૈસાની ચોરી ના થાય ભાઈ. બાકી ખબર નહીં પછી આ બધી એ જ ચાલે બધું. હવ બાકી રોમો કરે ખરું ભાઈ. ચલો નીકળીએ ફરી મંઝિલ ઉપર, બરોબર? હું કેવું, તું મેરે સે પ્યાર કરતી હે કે નહીં? Bye bye, Tata. ચલો, આપણે શાંતિથી ચલાવવાનું, સેફટીથી ચલાવવાનું, કારણ કે આ હે ને આપણે સાત દિવસ હેડવાનું એટલે. ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો એટલે એક રેસ્ટોરન્ટમાં ઊભા રહી ગયા, બરોબર? અને આ બધા ગેમના રસ છે અહીંયા. ગેમનો રસ લાગ્યો વિક્રમના. અને આ મેડી કે મને નાખેલું મારા હારા હે હે ભિખારી થેતું જે હી ને પેલા આમને ચેટલા જ્યાં. ભાઈ બીજું પબ્લિક હજુ આવ્યું નહીં, બરોબર? આવે હ, આ પાછળ હજુ પાછળ વાર હાથ નહીં ને આગળ વાર હાથ પાછળ નહીં બહુ જઈલું કે ફોન કરી આગળ વાર હાથ કે ભાઈ બંકાઓ તો હમણાં આવી બધા આપણા બંકાઓ પાછળ રહી ગયા તો ફોટા પાડતા હતા. તો ભાઈ સેલિબ્રિટી હોય ને એમ બધા. આ શું હલે બધા ભવાઈ. આ મારા હારા જો મારા રોટલા ખાઈ ખાઈને મને પૂછવાય નહીં આવતા કે ભાઈ મૂકો ચો જીવ આ છો આવા નમૂના હે. ચાલુ કરો ભાઈ, આપણે તો શનિવાર હે, બરોબર? અને આ શેના મોડી ભાઈ ફરી એકવાર રનિંગમાં, બરોબર, સફર ઉપર નીકળી ગયા છીએ. અડધા પેલ બાજુ બાઈક હોય ને અડધી આ બાજુ હોય. અમારે તો આ લેબડા નેચે મેલી હતી કારણ કે પલળે ના ને એટલે. ચલો હેડો, let's go. ભાઈ ટાયરના હાલ જો, ટાયરના હું કરી નાખી.
જય બાબા રે.
ભૈયા, પાંચ મિનિટ રૂકો બોલે. અરે ભૈયા, પાંચ મિનિટ રૂક જાઓ, પાંચ મિનિટ.
ભાઈ, નહીં દવા દે, ચા પી લે. હેડો. તારું નામ દીધું, ચા પી લે.
હાવ લે, આટલું બધું કહેતા હોય તો પછી
ફોન રાખો યાર.
કાકો વચ્ચે ઉભા રહી જાય, ના જવા દીધા ને તે ના જ જવા દીધા. છેવટે બે ટાયર, બે પગ વચ્ચે ટાયર આવી ગયું, પણ કાકો ના જવા દીધે. તો ભાઈ અહીં વિસામાં હોય એટલે ચા પાણી કરવા માટે કાકા ઉભા રાખ્યા હતા, બરોબર. બાકી મૌન રાખ્યું એમનું. કાકાએ ખાલી ચા કહ્યું અને આ જમવા બેસી ગયા એમ બેસી જાય. જો આ પલોટે વારી વારી.
અને પા હું લીધી તમને ખબર?
હા હો,
રેત એક લીધી.
હવે સી બાકા ચીકી.
ખાવું.
<laughs>
સાડા ઢોરાય ફોન પર લે ને.
વિક્રમે મન બાઈક આલી, બરોબર, બાકા ચીકી બોલાવા અને હવે નેકરીએ, બરોબર. આવી સામે ઉભરા હતા અને આ સબ વિપુલભાઈ અને આ જોડી તો આમાં જુદી પડતી નહીં, બરોબર. ચલો નીકળીએ. અમાર તો ગાલે તો આખો ના ગાલે ભાઈ, જે બાજુ મારતી હે ભાઈ. અત્યારે વિક્રમભાઈ ની ગાડીમાં ડ્રાઈવર આપણે છીએ, બરોબર. અને ઓન the way ચાલુ જ બાકા ચીકી આવો પાછું. વરસાદ હવે ચાલુ થવાની તૈયારી છે, બરોબર. હોટલ આશીર્વાદે થોડું ઉભરે હે રેસ્ટ કરવા માટે, બરોબર. બીજા બધા ચાર જણા પાછા થઈ અને આ બાજુ જો લાઈને હા બંકાવ. અને આ છે અમાર મેડી લીટી, મેહુલ લીટી. તો ગાઈસ આપણે પોકી ગયા અહીં ઓમ બન્ના અને અહીંયા ચડે છે બોટલ ને બોટલ, બરોબર. આપણે ચડાવવાની કોઈને ભાઈ કોણ રિટર્ન અત્યારે નહીં એવું છે એમ. તો ભાઈ ઓમ બન્ના પોકી જાય, હવે જઈએ આમ દર્શન કરવા માટે. વરસાદ તો રિટર્ન ચડાવવાની એટલે કે પેલું, બરોબર. તો ભાઈ ઓમ બન્નાએ દર્શન કરવા માટે લાઈનમાં જોડાઈ જાય, બરોબર. અને ભીડ એક નંબર છે, ભીડ બહુ છે. હા, આગળ છે બધી લાઈન. હા, ભાઈ આ છે વિક્રમ ઓમ બન્નાની બુલેટ. ભાઈ બંનાએ દર્શન થઈ ગયા હે, હજુ પણ બાકી વર્ત દર્શન કરવાના મેન બધું.
હા, વર્ત કરવાના, વર્ત હે દર્શન કરવાના.
આ તો ખાલી એમને મોટું મોટું બરોબર. તો ચલો નીકળીએ હે અત્યારે. પરસાદ, હા પરસાદ બાકી હજુ મેન. હું કેવું બંકાવ, ચલો. હા હાય ગાઈસ. બરોબર હમણાં સાલ ના કરે જય બોલાવાની. જય બાબારી. ભાઈ વીસ સામો મળી ગયો બરોબર, ચા નાસ્તો મળી ગયો. મફતનું હોય તો નહીં મેલવાનું. હું કેવું એ જો હે ને આવા આવા નમૂના હે મારા જોડે બરોબર. તો ભાઈ ચા નાસ્તો થાય હે વિસામો હતો આ બાજુ. બાપુ તો બાપુ હે, આ હું ઉપર હે. <laughs> भाई साहब सिग्नल पे रुक गए हैं, बड़ी जल्दी है इन लोगों को।
Hi guys,
હા કે આ હું છું અને આમાં મોબાઈલ છે.
અમે ટ્રાફિકમાં ફસાયા છે, સિગ્નલ સ્ટોપ થઈ ગયું છે.
આ બધા ગોડા હે ને પેલા બે ખોટા આવજો. હે હે આ આવા નમૂના હે ગુજરાત વાળા. ભાઈ, એક બાજુ આવે ને એક બાજુ મગજ જાય. અમે બે જ બાઈક અને બીજા બધા જતા રહ્યા, ચો જતા રહ્યા ચો જતા રહ્યા ખબર નહીં, અમને ખબર નહીં અમે ચો ઉભા. અને અમે બે બાઈક અમે જુદા પડ જાય. પેલા બે નમૂના કે તમે ઉભા રહો તો જ ઉભા રહો, ચાલતા નહીં કે આવા દે ભાઈ. ભાઈ, બધા નમૂના મળી જાય, ખાલી બે નમૂના નહીં મળતા.
અલે આવો મારે પાછળ જ હતા, પણ એમ ઊભી રહેવાનું ચો આવે સર્કલે? ગાડીના પાછળ પાછળ ના આવે. અલે પણ.
તો ભાઈ, અત્યારે બેઠે હોટલે, બરોબર, ચા કટિંગ પીવા માટે. અને ઘણી માથાકૂટથી બધી બહુ બધી બહુ બધી માથાકૂટ થઈ ગઈ, ઘણી જફાઓ કરી. હું કેવું અભેસિંહ, પેલા ચા પી લઈએ ને મગજ ઠંડુ થાય પછી કોઈ હું જ. અને આ સમય હુલ્લીટી હા હો ગલગોટો. ભાઈ, આ લોકોને ખબર હતી માર શનિવાર હ એટલે ગુલાબજાંબુ લાયા. જો એ વિક્રમ આવ ના ચાલે. આ શનિવાર હે ને એટલે જ લીધે હે. કાલે પાસે તાર સ્પેશિયલ મને ખબર પર. હા, હું કહ્યું લે લે લીટી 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 કેવાનો તારી. ચા આવી ગઈ આપણી, બરોબર. અને વિક્રમ ચાલુ કરી દીધી ચા ને તો ચુસ્કી લગા રહા હે, ચૂસ રહા હે.
बीस रुपए का भाई, एक बार लेके जाओगे तो बार बार याद करोगे। बीस रुपए में दांतों की चमक है, बीस रुपए में।
ભાઈ, ફરી નીકળી જાય આપણી મંઝિલ તરફ, બરોબર. અને અત્યારે છ વાગી જાય, બરોબર. પણ જોઈએ હવે વચ્ચે હોટલ રાખવાની ગણતરી હે, પણ જોઈએ હવે. અહીંથી હવે દોઢસો કિલોમીટર થાય ramdevra ranuja, બરોબર. પ્રસાદ પ્રસાદ ચાલુ.
તો ભાઈ વીસ હતો ચાનો, બરોબર? એટલા થોડી વાર રેસ્ટ કર્યો, ઊભા રહે, અંધારું પડવા આવ્યું હવે. અને જયેશભાઈ અહીં કેળો વેચે અને આપણા હમણાં ગબડ્યા હતા. અને તૂટી ગયા તો વાંધો નહીં, આપણે હજુ બે પડે અહીં, હજુ બે પડે. એટલે જઈ લો છો, પૂરો થઈ ગયો હેમાં અહીં. તો ભાઈ અમે આવી ગયા અહીં આગળ, કારણ કે થોડું કોમ હતું, બરોબર, વિક્રમના. અને પેલા બધા પાછળ અહીં હજુ ચા ચા બા પીવી હી, બરોબર, આવી હી. એટલામાં મેં કીધું અમારું કોમ કરી લઈએ, બરોબર, વિક્રમને બે. ભાઈ અમારો વિક્રમ જાય છે જંગલમાં ટેન્કર ખાલી કરવા. ભાઈ ચલો હવે નીકળીએ હે, બરોબર. હવે કેટલા જવા હે ને કેટલા રોકા હે આગળ જઈને ખબર. ભાઈ આઠ વાગે ખાધું બાધું નહીં, બરોબર. શનિવાર ઉપવાસ હતો, પણ હોટલ ચેકિંગ થાય રૂમ, બરોબર. ચેક કરીએ પેલા, હજુ પ્રાઇસ પ્રાઇસ નક્કી કરીએ, કારણ કે બહુ મોંઘું પડે. હો ભાઈ ફાઇનલી ના ના કરતા ઘણી માથાકૂટ કરી, મેર પડી ગયો હોટલમાં, બરોબર. વન પર્સન બસો એસી રૂપિયા બધું અંદર આવી ગયું, બરોબર. એટલે બધું નહીં એ પાછું તમે એમ સમજતા, હા, એટલે બધું ના આવે પાછું. હું કેવું ભાઈ?
એમ જ થશે.
તો ભાઈ પાર્કિંગમાં લગાવી દીધી ગાડીઓ ને, હવે એકન ધોમાં હી, બરોબર. હું કેવું, તું મેરે સે પ્યાર કરતી હે કે નહીં?
હવે કનાડા પર જવાનું, લોબા થઈ જવાનું આવે, બરોબર. કરતી હે, બહોત કરતી હે.
તો ભાઈ હોટલ છે રંગમહેલ રેસ્ટોરન્ટ, બરોબર. અંદર જઈને મળીએ. ભાઈ રૂમ આવી ગયા, રૂમ મળી તોય મગજ મારી આ લોકોના, આ લોકો નેસ પર ને ગટરમાં જ, બરોબર. એ શું થયું
એ બેડલ આવ્યો એ આપણે આખું ઓમ લઈ લઈએ ઓમ ફિક્સમાં કર્યો, શું કર્યો ખાવાનું?
ભાઈ? નેચે આવી ગયા બરોબર જમવા માટે, ડાઇનિંગ ટેબલ પર બેસી ગયા, પણ હજુ કોઈ ઠેકોણ નહીં.
હા, હું કીધું
હું કેવું મેહુલ? અને આ સમી હોલ લીટી,
બધો ના
હું કેવું? અને આ બાજુ છ જણા છે, પેલ બાજુ આઠ જણા છે અને આ બાજુ ચાર જણા છે.
કેટલા કર્યા એમાં ખાવાનું? જલ્દી કેમ બના.
तो भाई साहब फिक्स थाली है और डेढ़ सौ रुपया देगा। <laughs> ઉઠા યાર. ભાઈ જમી ભાઈ આવી ગયા રૂમ ઉપર, બરોબર. અડધા નેચે ને અડધા બેડ ઉપર એવું હજુ. આ મેહુલ છે, પેલ બાજુ વિક્રમ, પેલ બાજુ જીવ હે, બાકી આ બાજુ બેડ ઉપર ત્રણ જણા હે અને આ રહે અડધા નેચે. તો ચલો મળીએ સવારે, આવજો, ટાટા, રામ રામ.